Hello guys, welcome back to my new video. તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો ગાઈસ, અમે આવ્યા છીએ ઘરે મોટર ચાલુ કરવા. તો મોટર ચાલુ કરી દીધી છે અને બધું તલાવ ખાલી કરી દીધું છે. મેં એના મારો દોસ્ત આવ્યો હતો મોટર ચાલુ કરવા. તો મોટર ચાલુ કરીને જઈએ છીએ ઓફિસ બની. તો બ્લોગ આજે ટાઈમ મળ્યો નથી બ્લોગ બનાવવાનો, એટલે મોટર ચાલુ કરીને પછીને બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો મારા આવ્યા બલ્લીભાઈ છે. ઓકે બલ્લી, તો એના વિડીયોમાં બોલતા શરમ લાગે છે એટલે કંઈ બોલતો નથી ગાઈસ. તો અમે જઈએ છીએ ઓફિસ બનીને, તો બ્લોગમાં બને રહેજો. આજે તમને બતાવીશું કે શું શું કરીએ છીએ અમે, એ બતાવીશું ગાઈસ. દીધું છે અમારા રણજીતભાઈ હવે ટ્રેક્ટરમાં બેસીને જઈશું અમે ઓફિસ બની. કયો રણજીતભાઈ, જવા દો, ચાલો તારે.
हाँ भाई, उधर जाके काम करेंगे। पांडे जी हम लोग को दबा दबा के लेगा, इधर से उधर भागो।
તો અભી હા, આજ પાંડે સાહેબ નહીં આયા એટલે લે તો ગોટો ગયો દેશ.
नहीं आया लगता है।
તો અમે ટ્રેક્ટરમાં બેસીને જઈએ છીએ હવે ઓફિસ બની.
तो अभी गोटा भाई गया है।
હા સહી. તો અમે જઈએ છીએ ટ્રેક્ટરમાં બેસીને ઓફિસ બની. આજે મેનેજર આવ્યો નહીં એટલે ફૂલ લેવા કરવાની આખો દિવસ.
यार मैं फेसबुक सब लगा देना।
આ ટ્રેક્ટર વાળા ફૂલ લેવા કરશે આજે. ટ્રેક્ટર વાળા ફૂલ લેવા કરવાના છે આજે.
सब ट्रैक्टर वाला
આજે મેનેજર જ નહીં આવ્યો.
नहीं यार, ट्रैक्टर वाला सब फॉर्म में रहेगा।
ચાલો, હા સહી છે. તો અહીં અમારું ઓફિસ દેખાય છે, જોઈ શકો છો. તો ચાલો ઓફિસે જઈએ. અહીં બોર પણ ચાલુ છે. તો કે બોલ, તારે ઓફિસ આવવું? હા આવશે. કઈ જવું છે તારે? ઓફિસ ઠંડુ છે એટલે ગુજરાતી બોલતા જ નહીં આવડતું. બોલ તો ગુજરાતી જાવ તેમ બોલ.
हाँ जाओ से ना।
એને બોલતા નહીં આવડતું કઈ ગુજરાતી. મહારાષ્ટ્રથી આવે છે, દો હજાર કિલોમીટર થી આવે છે, એટલે ગુજરાતી બોલતા નહીં આવડતું. તો ચાલો જઈએ હવે ઓફિસે. હવે ઘેર જઉં છું ખાવા માટે. એક વાગી ગયો છે. એને મારા ફ્રેન્ડ બધા હવે પાછળ આવે છે. તો અમે પહેલા કઈ કામ નતું તો વહેલા બેઠા હતા, તો ખાવા જઈએ હવે ઘેર. તો એ અમારી રૂમો છે. તો હવે ખાઈ ભાઈને મળીએ ગાઈસ. ચાલો ખાવા. તો ગાઈસ ફાઇનલી ખાઈ ભાઈને નીકળી ગયો છું કામ પર. તો હવે એક મશીન વાળાનો ફોન આવ્યો, તો એવું કે બહુ જ અંદર મશીન છે આનું અને ચેન ઉતરી ગઈ એની. તો હવે જઈએ છીએ ચેન ચડાવવા માટે. તો એ મશીન જોડે પાણા લેવા આવ્યો હતો, તો હવે અહીંથી પાના લીધા છે. એની જોડે વીસ બાવીસના પાના હતા, તો પાના લઈને હવે જાઉં છું. તો આ રહ્યો મારું ટ્રેક્ટર છે, ઊભું છે. તો હવે ટ્રેક્ટર લઈને જઈશું અમે મશીન ચેન ચડાવવા માટે. તો તમને બતાવીશ. તો તેનો રસ્તો ભાઈ કેવો છે, ઉચકીને જવાનું છે ગ્રીસ ગનને ટોમી. તો તમને બતાવીશ, ચાલો કન્ટિન્યુ. તો અમે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ મશીને જવા માટે. તો જોઈ શકો છો અમે આ ખાડીમાં પહોંચી ગયા છે. તો અહીંયા આગળ મશીને જવાનું છે હવે ગ્રીસે પંપ લઈ, જોઈ શકો છો. તો ચાલો જઈએ હવે ગ્રીસને ટોમી લઈને.
પાણી બી જાય તો ચપ્પલ ખાઈ નાખો તમે. ચાલો હવે ક્રિશને ટોમી ગન લઈને જઈએ છે. તો ચાલો ખાડીમાં રહીને આવું. આ ગરમ કાદુ થઈ ગયો છે બહુ કટ ગરમ ગરમ કાદુમાં રહીને જવું પડશે. તો અહીંયા આગળ બધા લેપટા પણ હોય છે. આ બધું ભરતીનું પાણી આવે, આ બધે ભરતીનું પાણી આવે. ચાલો જઈએ. તો બધે જ દરિયાનું પાણી આવે, જોઈ શકો છો. ભરતી આવીને ગતી રહેલી છે. તો અમે ગાડી પાર કરી દીધી છે. હવે આ રસ્તા પર અહીંથી તો મશીન આગળ ઠેઠ જવાનું છે. તો હવે અમે એના મામા જઈએ છીએ. તો અહીંથી હજી તો બહુ દૂર છે, મિનિમમ એક કિલોમીટરના અંતરે જવાનું છે ઉચકીને. તો જઈએ છીએ, કેવી રીતના ચેન ચડાવીશું તમને બતાવીએ. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી અમે મશીન પે પહોંચ પહોંચી ગયો છું ગાઈસ. તો આવ્યું અમારું ગ્રીસ ગન ને આ રહ્યું મશીન. રસ્તો છે નહીં ગાઈસ અહીંથી જવાનો, તો હવે અંદર પાણીમાં પડીને જવું પડશે. તો હવે બાકી થોડું નંબર છે, પછી પાણીમાં પડીને જઈશું. હા, એ અમારો ઓપરેટર ચેન ઉતારી દીધી છે. पाँच रुपया मिलेगा बोल रहा. तो चलो अभी कुछ जुगाड़ करते हैं, चैन चढ़ाते हैं फिर. तो चलो कंटिन्यू. ફાઇનલી કપડાં કાઢી દીધા છે, અંદર પાણીને જવું પડશે ને આટલું આટલું ઊંડું છે. તો હવે અંદર પાણીને ગ્રીસ ગન ઉચકીને જવાનું છે ને ફોન વિડીયો બી શૂટ કરવાનો છે. તો રિસ્ક લઈને જવું પડશે, મોબાઈલ બી ફિટિંગ કરવો પડશે ગાઈસ. તો ચાલો જઈએ. કેટલું ઊંડું છે તમે જોઈ શકો, કેટલું ઊંડું પાણી છે. તો જોઈ લો, આવું કામ કરવું પડે છે. જ્યાં ઉતરી જાય ને તો સર્કિટમાં આવી રીતના ચેન ચડાવવા માટે પણ જવું પડે છે. તો જોઈ શકો છો આવી રીતના જવું પડે ગાઈસ. ચલો બહાર ફાઇનલી બહાર નીકળી ગયો અને હવે જાય છે મશીંગે. અહીંયા આગળ ચેન ઉતરી ગઈ હતી તો અહીંથી ખસેડીને મશીન ત્યાં આગળ લઈ ગયો છે. તો અમે બી હવે ચેન ચડાવીશું. કેટલું રિક્સી કામ છે તમે જોયું જ છે. તો અમારું કામ આવું રે હોવાનું છે. પેલા બે ભાઈ દાંત કાઢે છે. તો દેખ,
अरे भाई यार,
તો હવે મશીન પહોંચી ગયા, ચેન ચડાવી દીધી. આ ચેન ઉતારી દીધી છે. તો હવે ચેન ચડાવીશું ગાઈસ. ઓકે, કેમનું ચેન ઉતારી દીધી?
अरे उतर जाएगा ना कीचड़ में।
तो क्या साहब संभल के चलाना चाहिए तेरे को?
चल चल।
ठीक है, चलो अभी ચેન ચડાવી તો દિખાતા हुआ. હવે ચેન ચડાવી દીધી છે, જોઈ શકો છો, ચેન ચડાવી દીધી, ખાલી ટાઈટ કરવાની બાકી છે હવે. તો હવે ચેન ટાઈટ કરીશું આ ટોમીથી અને ગ્રીસ પંપથી. તો હવે ચેન ટાઈટ કરીએ તો બતાવું તમને. ચાલો, ચેન ટાઈટ કરીને તમને બતાવું.
पाना ना पाना।
તો ગાઈસ, આવી રીતે ચેન ટાઈટ કરવી પડે, ગ્રીસ ગન પર ઊભું રહેવું પડે, પછી દબાવવું પડે, ત્યારે ચેન ટાઈટ થાય એટલી હાર આવે ચેન. તો આવી રીતે ચેન ટાઈટ કરીએ. અમારા ભવાનીભાઈ પકડીને બેઠા છે પાઇપ. તો ચેન ટાઈટ થઈ ગઈ પૂરી, જોઈ શકો.
बस बस बस।
થઈ ગઈ ચેન ટાઈટ?
वहां से अभी एक को
તો ચેન ટાઈટ થઈ ગઈ. હવે ફાઇનલી કામ અમારું પૂરું થઈ ગયું છે. તો ચાલો, જોઈ શકો છો, પૂરી ચેન ટાઈટ થઈ ગઈ અમારી.
इधर इधर ही रखेगा क्या?
नहीं नहीं, इधर थोड़ी रखेंगे भाई, उचक के उतर गया तो फिर आएंगे ना।
उतर गया तो मैं बोल रहा हूँ इधर रख दे,
तो इधर कोई ले जाएगा तो कौन जवाबदारी लेगा? है
नहीं तो ये पानी बनाऊं तब तक रुक जाओ तुम।
नहीं रे भाई, अभी क्या बार बार।
अरे उतर जाएगा तो।
अभी हमारा काम है मोटर का।
भाई उधर मोटर भी फिटिंग करना है भाई।
अरे वो वाला भी चेन टाइट कर दे थोड़ा।
चल ठीक है, तो चैन चैन घुमा दे बॉकेट, चल।
इसको भी टाइट करते हैं, चल लगा।
तो चैन टाइट कर देते उस तरफ का भी। तो चलो, चैन उस तरफ का भी टाइट कर देंगे, दोनों साइड का चैन टाइट कर देते तो फिर बार बार चैन उतरेगा नहीं, साला उतरेगा तो फिर आना पड़ेगा हमको। तो देखो, चैन टाइट कर रहा है दूसरी तरफ का, ये भी चैन टाइट कर रहा है। તમારું ચેન ટાઈટ થઈ ગયું એટલે કમ્પ્લીટ આવી ફરે, જોઈ શકો છો. કમ્પ્લીટ ચેન ટાઈટ થઈ ગઈ ને એટલે પછી આવી ફરે. તો આ ચેન કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તો હવે બીજી બાજુનું ચેન ટાઈટ કરીએ. ચાલો, ફાઇનલી અમે ચેન ચડાવીને નીકળી ગયા છે પાછા. પાછા પાણીમાં પડીને જવાનું છે. ચેન ચડી ગઈ બંને, ટાઈટ પણ કરી દીધી ચેન, ગ્રીસ પર મારી દીધું પિનમાં. તો હવે જઈએ છીએ પાછા. ચાલો કન્ટિન્યુ, ચાલો જઈએ હવે પાછા. પાછા પાણીમાં પડીને જવાનું છે પેલી સાઈડ. શર્ટ બી આપણો પેલી સાઈડ પડે છે. તો અહીંથી પાછા જઈશું ઓફિસે, પછી આપણી નોકરી ખતમ છ વાગે. તો ચાલો જઈએ. બસ આવી રીતના અમે ગ્રીસ ગન ઉચકીને ગયા હતા અને આવી રીતના અમે પાછા જઈએ છીએ. તો ફાઇનલી હવે ટ્રેક્ટર આગળ પહોંચવા આવ્યા છીએ. જોઈ શકો છો આ ટ્રેક્ટર અમારું. હવે ટ્રેક્ટર આગળ પહોંચવા આવ્યા છીએ. તો હવે જઈએ ઓફિસે. ઓફિસે મૂકીને પછી આપણે પાણી પીશું, પાણી પીને પછી ઘરે. તો ચાલો જઈએ હવે ઓફિસે. થાકી ગયા છે, હાલત ખરાબ થઈ ગઈ છે, ઉચકીને ગઈ હતા એક કિલોમીટર સુધી. હવે પહોંચવા આવ્યા છે ટ્રેક્ટરે. ચાલો.